નારી વંદન ઉત્સવ-2024 અંતર્ગત મહિલા નેતૃત્વ દિવસની ઉજવણી જિલ્લા મહિલા અને બાળ અધિકારીની કચેરી દ્વારા બોટાદમાં ચાલતા મોહરા ક્લાસીસના બહેનો સાથે આઈસીડીએસના હોલ ખાતે પ્રોગ્રામ ઓફિસર રામાવત પૂનમ મેડમના અધ્યક્ષસ્થાને કરવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆત પીએસઆઈ વ્યાસ સાહેબ દ્વારા પ્રાસંગિક પરિચયથી કરવામાં આવેલ. પ્રોગ્રામ ઓફિસર દ્વારા મહિલાઓને નેતૃત્વ દિવસ વિશે વિવિધ ક્ષેત્રે મહિલાઓ આગળ છે જેના વિશે માહિતી આપી હતી. પોલીસ સ્ટેશન બેઝડ સપોર્ટ સેન્ટરના કાઉન્સિલર રિંકલબેન મકવાણા દ્વારા મહિલાઓને લગતી કાયદાકીય માહિતી આપવામાં આવેલ હતી. 181 અભયમ મહિલા હેલ્પલાઇનના કાઉન્સિલર જલ્પાબેન પરમાર દ્વારા 181 હેલ્પલાઇન દ્વારા મળતી કાયદાકીય મદદ વિશે માહિતી આપી હતી. ડીએચઈડબલ્યુના કોર્ડિનેટર મહેશભાઈ સોલંકી દ્વારા મહિલાલક્ષી તમામ યોજનાકીય માહિતી આપી હતી. ત્યારે સમગ્ર કાર્યક્રમનું સંચાલન કાઉન્સેલર રીનાબેન દ્વારા કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત તમામ બહેનોને બોટાદ મહિલા પોલીસ સ્ટેશન તેમજ બોટાદ રૂરલ પોલીસ સ્ટેશનની વિઝિટ કરાવી હતી, જ્યાં રૂરલ પોલીસ સ્ટેશનના કોન્સ્ટેબલ નરેશભાઈ સોલંકી દ્વારા પોલીસ સ્ટેશનમાં નોંધાતા ગુનાઓ તેમજ 112 કંટ્રોલ રૂમ વિશે માહિતી આપવામાં આવી હતી. ઉપરાંત હેડ કોન્સ્ટેબલ ગુલાબભાઈ ખુર્દા દ્વારા ગંભીર ગુનાઓની તપાસ તેમજ ડોક્યુમેન્ટેશન વિશે સમજ આપવામાં આવી હતી.
પીએસઆઈ એડી વ્યાસ, બોટાદ ગ્રામ્ય, ઇન્ચાર્જ મહિલા પોલીસ. આજે મોહરા ક્લાસીસના જે બહેનો હતા એમને આજે મહિલા નેતૃત્વ દિવસ, નારી વંદન સપ્તાહ જે ઉજવવામાં આવે છે એના અનુસંધાને આજે મહિલા નેતૃત્વ દિવસ બાબતે મહિલા પોલીસ સ્ટેશનની મુલાકાત કરાવી, બોટાદ ગ્રામ્યની મુલાકાત કરાવી અને આ બંને પોલીસ સ્ટેશનનો પરિચય આપ્યો. ફરિયાદ કેવી રીતે થાય, ક્યાંથી થાય, પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવ્યા પછી શું શું કાર્યવાહી થાય છે અને અમારી દરેક પોલીસ સ્ટેશનની અંદર ચાલતી ઓફિસો જે છે અને ઓફિસમાં શું શું કામ થાય છે, દરેક ટેબલ ઉપર શું શું કામ થાય છે એ બાબતે એમને સંપૂર્ણ જાણકારી આપી.
GDC news સાથે ચિંતન વાગડિયા, બરવાડા.